સર, આજનો કાર્યક્રમ અને શું શું મુદ્દાને લઈને કાર્યક્રમ?
પહેલો તો આજનો કાર્યક્રમ એક સામાજિક કાર્યક્રમ છે અને અમારી ડિમાન્ડ જે પ્રમાણે સુખદેવસિંહ ગોગામેડી અને વિજયસિંહ ભડાણાની જે હત્યા થઈ, તો એના પ્રમાણે એવી હત્યાઓ, એવું નહીં ક્ષત્રિય સમાજની, બીજા કોઈપણ સમાજની એ વસ્તુ થાય એ બહુ નિંદનીય છે. તો એવી ક્યાંય પણ આવું થતું હોય તો સરકારને સરખા પગલાં લઈને પૂરો ન્યાય આપવો પડે એ સમાજને, એ પરિવારને. એ અમારી પહેલી ડિમાન્ડ છે. બીજી ડિમાન્ડ કે આવતાની લોકસભા આવે છે એમાં બી ડિમાન્ડ કે અમુક સીટો ક્ષત્રિય સમાજને પણ આપવામાં આવે. આમ ક્ષત્રિય સમાજનું આપ જોવા જાઓ તો ચારથી પાંચ કરોડ ક્ષત્રિય સમાજના યુવાનો છે, મતલબ ઓલ ઓવર સમાજ ચારથી પાંચ કરોડનો થાય છે, તો અમે પણ એક સીટ ડિમાન્ડ કરી શકીએ છીએ.
અન્ય શું રાજકીય અને સામાજિક મુદ્દાઓ રહેશે?
સામાજિક મુદ્દો તો મેં જેમ આપને જણાવ્યું એ જ છે કે જે સમાજને જે ન્યાય થતો હોય ક્યાંક ને ક્યાંક એ ના થવો જોઈએ અને એની નિષ્પક્ષ એની તપાસ થવી જોઈએ અને કોઈ પણ અડચણરૂપ થતું હોય તો એ અડચણ દૂર કરીને આપ નિષ્પક્ષ એની તપાસ કરો અને જે ન્યાય મળે એને સજા આપો પછી.
હા.